સોમનાથ સાનિધ્યે પ્રભાસ પાટણના વેણેશ્વર વિસ્તારમાં આવેલ કોળી સમાજની જગ્યા અને ગૌશાળા સહિતની જગ્યાઓ દૂર કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારથી સ્થાનિકો રોષે ભરાયા છે અને છેલ્લા 3 દિવસથી આંદોલન શરૂ કર્યું છે, જેમાં ઘણા નેતાઓ પણ જોડાયા છે. ત્યારે રામધૂન સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા અને આજે પ્રભાસ પાટણ ખાતેથી વેરાવળ પ્રાંત કચેરી સુધી બાઇક રેલી યોજી સોમનાથના ધારાસભ્યની આગેવાનીમાં સ્થાનિક નેતાઓ અને સમાજના આગેવાનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉપરાંત આગામી દિવસોમાં જ્યાં સુધી ટ્રસ્ટ સાથે બેઠક યોજી કોઈ નિર્ણય ન લેવામાં આવે ત્યાં સુધી તંત્ર દ્વારા જગ્યા યથાવત રાખવામાં આવે તો હાલ આંદોલન સ્થગિત કરવાની પણ ધારાસભ્યએ ખાતરી આપી હતી. અન્યથા આગામી દિવસોમાં સોમનાથ સાનિધ્ય યોજાનાર ચિંતન શિબિરમાં પણ કાળા વાવટા ફરકાવવાની ચીમકી ઉચ્ચારી છે.
વચમાં એકવાર કલેક્ટર સાથે બેઠક થયેલી હતી અને કલેક્ટરે એવું કીધું કે હું ટ્રસ્ટને કહી દઉં છું હવે ડેમોલેશન ન કરે. તો મેં કલેક્ટરને કીધું કે ડેમોલેશન તમે કરો છો, ટ્રસ્ટ તમને લખીને આપે છે, ટ્રસ્ટ તમને લખીને આપે, ડેમોલેશન તમે કરો છો, પણ તમે ટ્રસ્ટને એવું કહી દો કે લખીને આપે કે જ્યાં સુધી વાર્તા કરતા અમે ટ્રસ્ટ સાથે બેસવા માટે પણ ત્યાં છે. ટ્રસ્ટ અમે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાની આવેલી છે, વિશ્વમાંથી લોકો અહીંયા આવતા હોય છે, સોમનાથના વિસ્તારનો વિકાસ થાય એ પણ અમે ઈચ્છી રહ્યા છે. એટલે અમે કીધું કે જ્યાં સુધી આપણે ચર્ચાનું આનું નિવારણ ન આવે ત્યાં સુધી આપ લોકોએ લખીને આપી દેવું જોઈએ કે ક્યાં સુધી કોઈ પણ ત્યાં ડેમોલેશન કરવામાં નહીં આવે.
ટ્રસ્ટ તરફથી કોઈ હકારાત્મક જવાબ નથી મળતો.
હજી સુધી ટ્રસ્ટ તરફથી એ ત્યાં મળી અને અમને મળવા આવ્યા ત્યારે અમે ડોક્યુમેન્ટના પુરાવા આપ્યા, બધા પુરાવા એને સમજાય કે વાત બરાબર છે, કે ઉપર વાત કરીને કહું છું, પણ હજી સુધી અમારી સાથે કોઈ ચર્ચા કરવા આવ્યું નથી.
આખરે તમારી માંગ આજે રેલી કાઢી છે, હજુ સુધી જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસની રણનીતિ શું?
જો અમારી રેલી આજે અમે રેલી કાઢી છે, આગામી દિવસોમાં ચિંતન શિબિર છે અહીંયા.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા 30 વર્ષ પહેલા અમારા સમાજને સેવા માટે અને અમારા કોળી સમાજ સિવાય ઇતર સમાજને પણ જગ્યાઓ ફાળવેલી, જે તે સમયે આ જગ્યાઓ ફાળવેલી અને હાલ થોડા દિવસ પહેલા ત્યાં કદાચ ચિંતન શિબિરનું આયોજન થયું હશે એટલા માટે આ અમારી જગ્યાને ડિમોલેશન માટે ટૂંકી નોટિસમાં જાણ કરવામાં આવી કે આ જગ્યા ખાલી કરી અને ત્યાંથી 50 ગાયોને અન્ય સ્થળાંતર પણ કરેલું. એનું શું થયું એ બાબત હજી અમને કોઈ સ્પષ્ટતા નથી અને એ માટે અમારી માંગ છે અને 4 દિવસથી સતત અમે ત્યાં આંદોલન કરી રહ્યા છીએ અને અમારી માંગ અમારી જમીન છે, જે હકની જમીન આપેલી છે એ જમીન કોળી સમાજને પરત કરે. હજી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી અમે ત્યાં ને ત્યાં જ અમારા જે જગ્યા ઉપર બધા બેસવાના છે. તમામ પાટણના રહેવાસીઓ છે એ ધંધા રોજગાર બંધ રાખીને પણ એટલા દિવસથી સતત બેઠા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ અમારી સાથે આ કોઈ ન્યાય કરવામાં આવેલો નથી.